તો આપને જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, તો આ વધુ એક ઘટના સામે આવી છે. ભચાઉથી હાઈવે ઉપર જતા એક અકસ્માત સર્જાયો છે. અકસ્માતની અંદર ઘણા લોકો દુર્ઘટનામાં મૃત્યુ પામતા હોય છે. આપને જણાવી દઈએ કે અકસ્માત ગમખ્વાર અકસ્માત થયો છે, હાઈવે ઉપર અકસ્માત થયો છે અને આ ટ્રેક્ટર જ્યારે તેની સાથે અથડાતા, ટેન્કર સાથે અથડાતા એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. જ્યારે ભચાઉ-ગાંધીધામ હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો છે. પૂર્વ કચ્છનો ધોરીમાર્ગ જે વધુ એક વખત રક્ત રંજિત થયો છે. ભચાઉના નંદગામ ઓવરબ્રિજ નજીક સવારે ગમખ્વાર અકસ્માત સર્જાતા ચિરાઈ ખાનગી કંપનીના નાઇટ શિફ્ટ પૂરી કરીને જ્યારે તે padana તરફ જતા શ્રમિકો ભરેલા mini tempo truck trailer પાછળથી ટક્કર મારીને ઘૂસી ગયું તેની અંદર અને ગમખ્વાર અકસ્માત સર્જાઈ ગયો. તો.